રાજ્યમાં જ્યારે ખાસ કરીને ગ્રામ પંચાયતની ચૂંટણીઓ યોજાય છે ત્યારે ગામના હિતને ધ્યાનમાં રાખીને સમરસની ફોર્મ્યુલા અપનાવવામાં આવે છે, ત્યારે આ જ સિદ્ધાંતને સુરત શહેર જિલ્લા ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંઘની ચૂંટણીમાં અમલ કરવામાં આવ્યો છે. શિક્ષક સંઘમાં પ્રમુખ, ઉપપ્રમુખ અને હોદ્દેદારોની ચૂંટણી યોજાનાર હતી, પરંતુ શાળાના આચાર્ય અને શિક્ષકો સાથે વાર્તાલાપ બાદ ચૂંટણી ન યોજાઈ અને નિર્વિઘ્ને પ્રમુખ, ઉપપ્રમુખ અને હોદ્દેદારોની વરણી કરવામાં આવે તેવા પ્રયત્નોને વેગ આપવામાં આવ્યો છે, જે આખરે સફળ થયો હતો અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સંઘ ચૂંટણી સમરસ જાહેર થઈ હતી, જેમાં પ્રમુખ તરીકે સર્વાનુમતે લીના દેસાઈની નિમણૂક સાથે ઉપપ્રમુખ અને હોદ્દેદારોની પણ વરણી કરવામાં આવી હતી અને સર્વાનુમતે સુરત શહેર જિલ્લા ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંઘ સમરસ બનાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રમુખ લીના દેસાઈએ જણાવ્યું હતું કે શિક્ષકોને લગતા તમામ સંઘના પ્રશ્નોને સરકાર સુધી રજૂઆત કરીને તેના નિરાકરણ માટે કામ કરવાની ખાતરી તેઓ આપી હતી.
સુરત શહેર અને જિલ્લા ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંઘની આજે ચૂંટણી જે હતી તે સમરસ થઈ છે અને તેની અંદર બિનહરીફ પ્રમુખ તરીકે મારી વરણી થઈ છે. કદાચ Gujarat ની અંદર પ્રથમ મહિલા હું પ્રમુખ હઈશ ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંઘમાં. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને શ્રી સી આર પાટીલ સાહેબ એવું હંમેશા ઈચ્છતા હોય છે કે જેમ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને સરપંચશ્રીઓની ચૂંટણીઓ સમરસ થાય, એવી જ રીતે અમે આ શિક્ષણની અંદર પણ સમરસનો હુકમ અથવા તો નિયમ અમે લાગુ કરીને, અમે બધાએ વિચારીને અમે આ ચૂંટણીને પણ સમરસ કરવાની કોશિશ કરી.